હેલો મિત્રો, નમસ્કાર. તમારા જેવા માનવંતા ગ્રાહકો માટે મન ઇન્સ્યોરન્સ સર્વિસ લઈને આવી રહ્યું છે એક સુપર સમાચાર. હવે તમારા બધા જ નાણાકીય સવાલોનો એક જ સોલ્યુશન, અમારો Toll Free Number ત્રેસઠ પાંચ ચોસઠ સડસઠ છ ત્રાણું. આ નંબર પર માત્ર હાય લખીને મોકલો અને તરત જ મેળવો જીવન વીમો, આરોગ્ય વીમો, રોકાણ પ્લાન તેમજ વાહન વીમાની પૂરેપૂરી માહિતી તમારા મોબાઈલ પર. કોઈ રાહ જોવાની નહીં, કોઈ ઝંઝટ નહીં, એક મેસેજ અને ફટાફટ જવાબ. તમારી સુવિધા માટે અમે આ સેવા શરૂ કરી છે, પણ તમારા કિંમતી ફીડબેક એ અમારા માટે સૌથી મોટું ઇનામ છે. જો તમને કોઈ સુધારો કે નવા આઈડિયા આવે તો નિર્ભયપણે આપ જણાવી શકો છો. તો બસ આજે જ હાય લખી અને મોકલો અને અમારા આ સ્માર્ટ ઇન્સ્યોરન્સ સેવાનો લાભ લો. Thank you.